વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરજો. અશોકસિંહને આ ટ્રેક્ટર વેચવાનું છે. Massey 245 જે સિરીઝ ટ્રેક્ટર અત્યારે ખૂબ જ માર્કેટમાં છે, તે વેચવાનું છે સાવ ઓછી કિંમતની અંદર. સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરું, 1999ના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લીટ છે, બધું સારું. ટ્રેક્ટરની અંદર કલર કરેલો જોવા મળશે, સારો કલર ઉપયોગમાં લીધેલો છે. એસેસરીઝ બધી નવી નાખવામાં આવી છે. આખું ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો, ક્લિયર કટ કન્ડિશન બતાવવામાં આવ્યું છે વિડીયોની અંદર. તે જ પ્રમાણે ટ્રેક્ટર તમને રૂબરૂ સ્થળ ઉપર જોવા મળશે. આ ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ, રૂબરૂ જોઈ, આખું ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકશો. અશોકસિંહનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જોવા કે તમે લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા. તમે ટ્રેક્ટર જોઈ શકો છો, ટાયરનું કન્ડિશન પણ સારું છે. ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે, પાર્સિંગ પૂરું. કિંમતની વાત કરું, માત્ર 1,35,000 કિંમત રાખવામાં આવી છે. આ ટ્રેક્ટરની કિંમત રૂબરૂ નોર્મલ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટેલ પાસે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. અશોકસિંહ નામ, 81559વાળા નંબર પર કોલ કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો. ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર વેચવાનું છે. ન્યૂ હોલેન્ડ 3230 ટ્રેક્ટર છે. ક્લિયર કટ તમે વિડીયો અંદર જોઈ શકો છો. દીપકભાઈ ટ્રેક્ટરના ઓનર છે. મોડલની સૌપ્રથમ વાત કરું, 2020ના મોડલનું ટ્રેક્ટર. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે દીપકભાઈએ. ઘર ઘરાવ ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું. એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું original, company colour, company piece આખું ટ્રેક્ટર, વન ઓનર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં તમે જોઈ શકો છો. સીટ છત્રી પણ સારા, ટાયર પણ નવા ન્યૂ કન્ડિશનમાં ટાયર જોવા મળશે.
પાર્સિંગ ચાલુ છે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 4,25,000 અંદાજિત, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો સાયલા, ગામ તમને ચોરવીરા થાન ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે દીપકભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. દીપકભાઈના 96383 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો. આઈસર 368 વેચવાનું છે, રેડ કલરમાં તમે જોઈ શકો છો. મોડલની વાત કરું, 2014-15ના મોડલનું આ ટ્રેક્ટર છે. રેકાર્ડો એન્જિનમાં છે, કંપની કન્ડિશનમાં, કંપની ફિટિંગ આખું એન્જિન, ગેર હાઇડ્રોલિક બધું કમ્પ્લેટ, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી આખું ટ્રેક્ટર ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં પતુભાઈનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. આખું ટ્રેક્ટર તમને ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. આ ટ્રેક્ટર સેકન્ડ ઓનર છે, પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. ટ્રેક્ટરની કિંમત અંદાજિત 3,25,000 રાખવામાં આવી છે, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર અને તમને દુદાણા બગદાણાની બાજુમાં. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. પતુભાઈ નામ 99147 અથવા 97231 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો. સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે, સોનાલિકા 42 RX. મોડલની વાત કરું, 2012ના મોડલનું ટ્રેક્ટર, ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું, આખું ઓરિજિનલ ઘરઘરાવ tractor, company colour, company fitting engine, ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એક વખત રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
ટ્રેક્ટરની અંદર બેટરી નવી જોવા મળશે. સેલ્ફસ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટનું કન્ડિશન સારું તમે જોઈ શકો છો. છત્રી પણ સારી જોવા મળશે અને ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે. 2012ના મોડલનું પાર્સિંગ ચાલુ, વન ઓનર, ટાયર 60% જેવા જોવા મળશે, આખા 60% ટાયર અને ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. કિંમતની વાત કરું, 2,40,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર જશો એટલે કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. લાલભાઈ સુનિલભાઈ નામ, 93275 અથવા 70162વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર. મહિન્દ્રા યુવરાજ 215 મિની ટ્રેકટર વેચવાનું છે. સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરું, 2023ના મોડલનું આ ટ્રેક્ટર છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. Engine powerful, gear hydraulic complete, ઘરઘરાવ mini tractor છે. જીતુભાઈનું ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા બધી માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે, 100% ટાયર છે. વધારે માહિતી માટે જીતુભાઈનો કોન્ટેક પણ કરી શકો છો તમે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ઘર ઘરાવ ખેડૂત મિત્રનું આ મિની ટ્રેક્ટર. કિંમતની વાત કરું, 2,50,000 એટલે કે 2.5 લાખ કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમત રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો બોટાદ, તાલુકો રાણપુર અને ગામ તમને ચારણકી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 98258 વાળા નંબર પર જીતુભાઈના નંબર પર કોલ કરી અને ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ફાર્મટ્રેક ટ્રેક્ટર છે, શૈલેષભાઈ દક્કુભાઈને વેચવાનું છે. ફાર્મટ્રેક 45 DI 4x4, one owner tractor છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. આ ટ્રેક્ટર તમને 45 હોર્સ પાવરનું જોવા મળશે, પણ 50 હોર્સ પાવર જેવું કામ આપે છે.
આ ટ્રેક્ટર 2019ના મોડેલનું છે. ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે, સાઈડ ગેર જોવા મળશે, oil brake, double clutch, reverse PTO, multi PTO gear જોવા મળશે. વન ઓનર, ઘર ઘરાવ, 2019ના મોડલનું આ ટ્રેક્ટર ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું અને ફૂલ સાચવેલું ઘર ઘરાવ tractor, company colour, company fitting, engine, gear, hydraulic બધું કમ્પ્લેટ. કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, કંપની કલરમાં અને ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી ત્યારબાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, વેચાઈ જશે ટ્રેક્ટર, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે કંપનીના જ છે, પહેલી વખત રિમોટ થયેલા નવા ટાયર તમે વિડીયો અંદર જોઈ શકો છો. પાર્સિંગ પણ ચાલુ છે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે ટ્રેક્ટર. ટ્રેક્ટરની કિંમત 3,10,000 રાખવામાં આવી છે. અંદાજિત કિંમતમાં રૂબરૂ સ્થળ પર ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ, 98258 અથવા 70166 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. લાલભાઈ સુનિલભાઈને આ સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે. સોનાલિકા RX 42 તમે વિડીયોની અંદર જોઈ શકો છો. મોડલની વાત કરું, 2012ના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% 100%. આ ટ્રેક્ટર વન ઓનર, એક જ માલિકે ચલાવેલું, કંપની કન્ડિશનમાં, કંપની કલરમાં જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે. તમે વિડીયો અંદર ટ્રેક્ટર જોઈ શકો છો. સીટ છત્રી પણ સારા. ટાયરની વાત કરું, 60% જેવા આખા ટાયર જોવા મળશે.
કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. 2012ના મોડેલનું પાર્સિંગ પણ ચાલુ છે. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ જોવા મળશે. કિંમતની વાત કરું, ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2,40,000 રાખવામાં આવી છે. કિંમત રૂબરૂ ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. લાલભાઈ સુનિલભાઈ નામ 93275 અથવા 70162વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. મેહુલભાઈને આ ગાય વેચવાની છે. ગાય તમે વિડીયો અંદર જોઈ શકો છો, સાવ સોજી ગાય છે, ફૂલ સાચવેલી કમ્પ્લેટ ગાય. વેતરની વાત કરું, આ ગાય બીજું વેતર વ્યાઈ ગયેલી છે. 6થી 7 દિવસ પહેલાં તાજી વ્યાઈ ગયેલી આ ગાય છે અને એક ટાઈમનું 7થી 7.5 લીટર દૂધ આપે છે. આખા દિવસનું 14થી 15 લીટર દૂધ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ગાય રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં મેહુલભાઈનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. આ ગાય લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ગાય વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ફૂલ જવાબદારી, સોજી અને સારી ગાય છે, તાત્કાલિક વેચવાની છે. કિંમતની વાત કરું, 82,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ગાય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો પાટણ, તાલુકો શંખેશ્વર અને ગામ રણોદ ગામે જોવા મળશે. ગાય લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. મેહુલભાઈ નામ 99748વાળા નંબર પર કોલ કરી આ ગાય લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.